સત્તર હજાર જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ વન અને ટેટ ટુ ની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને આમ કુલ મળી અને ચોવીસ હજાર સાતસો જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે નિર્ણય કર્યો છે એટલું નહીં પરંતુ કેવી રીતે ભરતી કરવી કઈ તારીખમાં કરવી એ તમામ વિગતો જે હું આપને આપીશ તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર આપણે આ જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક માધ્યમિક અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ વિવિધ તબક્કામાં પણ બારમા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું આમ મહત્વનો નિર્ણય આપણે આ કર્યો છે ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારો સંબંધિત પરીક્ષાના પ્રમાણ પત્રની માન્યતાની અવધિ અંગે પણ મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે ટેટની પરીક્ષા માટે બે હજાર ત્રેવીસ સુધી જેટલી પરીક્ષાઓ લેવાઈ છે એ તમામ પરીક્ષાઓ માન્ય ગણી અને આ ભરતી કરવામાં આવશે એટલે બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં જેટલા એલિજીબિલિટી ટેસ્ટમાં પાસ થયેલા જેમની પાસે પ્રમાણપત્ર છે એ તમામ ઉમેદવારો આ અંગે અરજી કરી શકશે અને અરજી કર્યા પછી એ મેરિટ ઓર્ડરમાં એને એ ભરતીનું આપણે આયોજન કર્યું છે અને સાથે જે ટાર્ટ ઉમેદવારો છે એમના માટે રાજ્ય સરકારે ઠરાવ પ્રમાણે સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટેટ ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવાર માટે વર્ષ બે હજાર ત્રેવીસ માં લેવાયેલ દ્વિસ્તરીય શિક્ષક અભિ રૂચિ કસોટીના પરિણામને ધ્યાનમાં લેવાશે એટલે ટેટમાં બે હજાર અગિયાર થી બે હજાર સુધી જે પરીક્ષાઓ લેવાય છે એ આ ભરતી માટે માન્ય રહેશે જ્યારે ટાટ માટે આ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી પરીક્ષાઓને ધ્યાનમાં રાખવાનો સરકારે નિર્ણય કર્યો છે જેથી કરી ખૂબ બધા યુવાનોને લગભગ ચોવીસ હજાર સાતસો યુવાનોને આ રોજગારી અને સાથે શિક્ષણમાં એક વધારાનો સ્ત્રોત આ ગુરુઓનો આપણને મળવા જઈ રહ્યો છે અને સાથે અહ કહેતા આનંદ થાય છે કે ગુજરાતની અંદર ગુજરાત લોસ લોર્ડિનન્સ બે હજાર ચોવીસ આપણે પસાર કર્યો છે અને એમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સબળ નેતૃત્વ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ દેશમાં અંગ્રેજોના સમયથી અંગ્રેજી માનસિકતા ધરાવતા જે કાયદાઓ હતા એ કાયદાઓમાં લાગુ કાયદાઓમાં તેની જોગવાઈઓમાં ફેરફાર કરવામાં આવે છે જેને એક જુલાઈથી સમગ્ર સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવ્યા ગુજરાત રાજ્યમાં પણ બંધારણની કલમ બસો તેર અંતર્ગત રાજ્યપાલ શ્રી હુકમ દ્વારા સુધારો કરવામાં આવ્યો છે સમગ્ર દેશની અંદર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે જે આઈપીસી એટલે કે હવે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ સીઆરપીસી હવે ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસ અને ઇન્ડિયા એવિડન્સ એક્ટ ભારતીય પુરાવા અધિનિયમ હવેથી ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર તેવીસના નવા સ્વરૂપમાં આપણે અમલી બનાવ્યો છે અને સાથે અગાઉના આઈપીસી સીઆરપીસી અને એવિડન્સ એક્ટના નામ અને કેટલીક જોગવાઈઓ એમાં રદ કરવામાં આવી છે આ કાયદાઓના નામ જ નહીં પરંતુ તે કાયદાઓની કેટલીક કલમો પણ રદ કરવામાં આવી છે ફેરફાર પણ કરવામાં આવ્યા છે રાજ્યના વૈધાનિક અને સંવિધાન સંસદીય બાબતોના વિભાગ દ્વારા રાજ્યના તમામ વહીવટી વિભાગોને સંબંધિત આવા કાયદાઓની જોગવાઈ એકત્રિત કરવામાં કહેવામાં આવ્યું હતું જે મુજબ અત્યાર સુધીમાં રાજ્યમાં એકસો અડત્રીસ જેટલા કાયદાઓમાં ઉપરના કાયદાઓની વિવિધ જોગવાઈઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે જૂના કાયદાઓમાં જે કલમોનો ઉલ્લેખ હશે તે નવા કાયદામાં નામ અને જોગવાઈ સામે ગુજરાતના કાયદાઓમાં ફેરફાર કરાયા છે માન્ય રાજ્યપાલ દ્વારા પહેલી જુલાઈના રોજ આ વટહુકમ બહાર પાડવામાં આવ્યો છે સાથે કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક ગંભીર અપરાધોમાં જેવા કે મોબ લિંચિંગ બાળકો ઉપરના અત્યાચાર નાની બાળકીઓ ઉપરના અત્યાચાર જેવા જે ગંભીર પ્રકારના ગુનાઓમાં પણ જે વધારાની સજાની જોગવાઈ કરી હતી એનો પણ અમલ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે આ મહત્વની બે બાબત આપણે આજે પહેલી જુલાઈથી આ કાયદાનો અમલ અને સાથે નવી ભરતી આપણે કરી રહ્યા છીએ એ બંને ખૂબ મહત્વના વિષયો આજે પ્રેઝન્ટેશન દ્વારા કેબિનેટે ભરતીની મંજૂરી આપી છે અને સાથે ગવર્નર શ્રીની સહિત દ્વારા એક ઓર્ડિનન્સ દ્વારા પહેલા પહેલું રાજ્ય ગુજરાત એવું બન્યું છે કે જેને કેન્દ્રની સાથે જ આ કાયદાઓનો અમલ ચાલુ કર્યો છે સાતમી જુલાઈએ બે હજાર ચાર ચોવીસ અષાઢીબીના રોજ રાજ્યભરમાં જગન્નાથજીની એકસો છત્રીસ રથયાત્રાઓને તોતેર શોભાયાત્રાઓ મળી કુલ બસો નવ યાત્રાને ને શોભાયાત્રા નીકળવાની છે આ એકસો સુડતાલીસમી રથયાત્રા જગન્નાથજીની અમદાવાદમાં જે નીકળવાની છે એ ઐતિહાસિક હંમેશા બની રહી છે અને આ વખતે પણ લાખોની સંખ્યામાં જ્યારે લોકો જોડાવાના હોય એટલે આપણે પરંપરાગત રીતે ગૃહ વિભાગ દ્વારા રથયાત્રા શાંતિપૂર્ણ સલામત રીતે ભક્તજનોની પોતાની જે લાગણીઓ છે એ લાગણીઓને ક્યાંય ઠેસ ના પહોંચે અને સરસ રીતે આ જગન્નાથનાથજીની રથયાત્રા આખા શહેરમાં એના રૂટ પ્રમાણે ફરી અને નીચ મંદિરે પાછી ફરે ત્યાં સુધીની તમામ વ્યવસ્થાઓ ગૃહ વિભાગ દ્વારા એ કરવામાં આવી છે

ત્રણ જેમ એક એક શિક્ષક આપણે એમાંથી લઈશું એટલે જેને બિચારા દૂર છે એમને એનો વતનનો લાભ મળે એના માટેની બાવીસો જગ્યાઓ છે આ બાવીસો જે જગ્યાઓ છે જે શિક્ષકો પોતે જે શાળામાં ફરજ બજાવતા હોય એમને જો એ ગ્રાન્ટેડ શાળાઓમાંથી બદલી અને બીજી જગ્યાએ જવું હોય તો એ જગ્યા છોડી અને પછી જે અરજી કરી શકે અને જઈ શકતા હતા એની જગ્યાએ આની અંદર આ બાવીસો જે જૂના વિદ્યાર્થીઓ છે જૂના શિક્ષકો છે એ જૂના શિક્ષકોને પણ એમની જગ્યા બદલવાની આપણે તક પૂરી પાડીએ છીએ અત્યારે હાલ આપને કહું તો આખા રાજ્યની અંદર પ્રાથમિક શાળાઓ માધ્યમિક શાળાઓ ગ્રાન્ટેડ શાળાઓ આ તમામનો જે આંકડો લઈએ તો બેતાલીસ હજાર સાતસો ને ઓગણસાઠ જગ્યાઓ ખાલી હતી જેમાંથી ચોવીસ હજાર સાતસોની ભરતી કરીએ છીએ પચાસ ટકા ભરતી આ ડિસેમ્બર પહેલાં આપણે પૂરી કરવાના છીએ એની જે ભરતીનું કેલેન્ડર છે એ તમને અહીંયાથી આપીશું અને જો જરૂર હોય તો એ આખું વાંચન પણ કરું પણ એ મોટું છે તારીખ વાઇઝ છે એટલે તમને રૂબરૂ હાથમાં એ કોપીના સ્વરૂપમાં આપીશ અનુદિત એની ભરતી આમાં સામેલ નથી કોમ્પ્યુટર અને વ્યાયામ શિક્ષકમાં આમાં કોઈ જોગવાઈ નથી આ ટોટલ એજ્યુકેશનલ એટલે કે જે પાઠ્યક્રમ અથવા તો જે આપણો કરિક્યુલમ છે જે પાઠ્યક્રમ છે એ ભણાવવા માટેના શિક્ષકો છે પરંતુ અત્યારે જે આપણે શિક્ષકોની પસંદગી કરીએ છીએ એ કોમ્પ્યુટરમાં એના જ્ઞાતા જોય છે એ બેઝિક કોમ્પ્યુટર જે આવડવું જોઈએ એ આ તમામે તમામ ટેટ અને ટાટ પાસ થયેલા વિદ્યાર્થીઓને આવડતું હોય છે અને અભ્યાસક્રમમાં જેટલો કોમ્પ્યુટરનો વિષય ભણાવવાનો હોય એટલું જ્ઞાન ધરાવતા આ શિક્ષકો આપણને ટાટમાં અને ટેટમાં પણ મળતા હોય પરંતુ આપે જે કહ્યું કે વ્યાયામ શિક્ષકોની વાત છે તો વ્યાયામ શિક્ષકો માટે પણ સરકારે જે હવેના પછીના સમયમાં જે સહાયક શિક્ષકો મૂકવાની વાત છે એ સહાયક શિક્ષકોમાં પણ એ મૂકવામાં આવશે જે શાળાની અંદર કામ કરતા કર્મચારી ગણ માટે એના મહેકમ માટે નાના મોટા વિષયો માટે એમને સહાય થતા હોય એવા શિક્ષકો ની ભરતી વખતે એ વ્યાયામ એમને આવડતું હોય અથવા તો એવો કોર્સ કરેલો હોય એવા વિદ્યાર્થીઓને પસંદગી આપીશું આ પચાસ પચાસ ટકા એલિજીબલ ટેસ્ટ ની અંદર આવેલા માર્ક અને એનો જે બાકીના જે સર્ટિફિકેટ છે એના માર્કિંગ એના ગ્રેડિંગ પ્રમાણે આ બંનેનું કોમ્બિનેશન કરી અને મેરિટ બનાવવામાં આવશે ટેટની અંદર બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં જેટલા લોકોએ એલિજીબલ ટેસ્ટ પાસ કર્યો હોય અને પ્રમાણપત્રો હોય એ તમામને આપણે એલિજીબલ ગણ્યા છે અને આ બે હજાર ત્રેવીસની ભરતી પછી કેવળને કેવળ નવા એજ્યુકેશન પોલિસી પ્રમાણે જે પાંચ વર્ષ માટેના જે માન્યતા છે એ ચાલુ રહેશે અને નવી નીતિ અથવા તો ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર કોઈ ફેરફાર ના થાય ત્યાં સુધી આ જોગવાઈ આપણે ચાલુ રાખીએ છીએ

હું કુલ આપનો જવાબ આપું એ પ્રમાણે અનુદિત અનુદાનિત શાળાઓમાં અત્યારે જ્ઞાન સહાયક અત્યારે જે જ્ઞાન સહાયક સહાયકની ભરતી છે કદાચ તમે જે ગણો છો તો એને આઉટસોર્સ ગણી શકો પરંતુ એ જ્ઞાન સહાયકો પણ આમાં એલિજિબલ છે આમાં એ લોકો પણ પરીક્ષા આપી શકે એમ છે કુલ જે આપણે અનુદાનિત એટલે ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્ય બારસો ખાલી જગ્યા હતી ગ્રાન્ટેડ શાળાઓમાં પૂરેપૂરી ભરતી કરીએ છીએ શિક્ષણ સાહેબ સાહેબ તમે જે વાત કરીએ એ પ્રમાણે ટોટલ બેતાલીસ હજાર સાતસો ઓગણ સાઈઠ જગ્યાઓમાંથી ચોવીસ સાતસો આપણે ભરી રહ્યા છીએ જે કાયમી નોકરી આપી રહ્યા છે સત્તર હજાર જેટલા નાન સહાયકો પણ આમાં એ ભાગ લઈ શકશે અને નાન સહાયક જ્ઞાન સહાયકની આપણે વ્યવસ્થા પૂરી નથી કરતા એ જ્ઞાન સહાયકની વ્યવસ્થા ચાલુ રહે છે પરંતુ જ્ઞાન સહાયકો જે અત્યારે કામ કરી રહ્યા છે એ લોકો પણ આમાં એલિજિબલ છે કે જેમને ટાટની પરીક્ષાઓ આપી હોય તે

અત્યારે મારી પાસે એ આંકડો નથી એ એ ટોટલ ટોટલ વિદ્યાર્થીઓ પ્રમાણે મંજૂર થયેલું મહેકમ કેટલું છે એક જ એક છ ચોવીસ ની સ્થિતિ સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકો માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ બંને મળી એકત્રીસ હજાર ત્રણસો સાડત્રીસ સાડત્રીસ ભરાયેલ ચોવીસ હજાર તેર ખાલી સાત હજાર ત્રણસો ચોવીસ ઉચ્ચતર માધ્યમિક માં ચોવીસ હજાર ચારસો સોળ હું તમને પ્રિન્ટ જ આપી દઈએ તમને પ્રિન્ટ જ આપી દઈએ છીએ છાપેલું જ આપી દઈએ છીએ

હાઈકોર્ટની અંદર હરણીકાંડ મુદ્દે સરકારે પોતાનો સ્ટેન્ડ પોતાનો રિપોર્ટ પોતાની જે તપાસ હતી મૂકી હતી હાઈકોર્ટ દ્વારા નામદાર હાઈકોર્ટ દ્વારા જે પણ પ્રકારનો હુકમ કરવામાં આવશે હુકમ પ્રમાણેની